આ કંઈક નવી વનસ્પતિ છે, જો એને આપણે પગ અડાડીએ કે ગમે ટચ કરે ને તો મુરઝાઈ જાય છે. જો. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ જેવું થયું છે. ઉઠીને મેં સીધી રસોઈ ચાલુ કરી દીધી હતી, તે રસોઈ બની ગઈ છે ને હવે આપણે બીજું આગળનું કામ ચાલુ કરશું. દિત્યા અને એના પપ્પા હજી સૂતા, તો ચાલો હું બતાવું તમને શું બનાવ્યું. વટાણા બટેકાનું શાક બનાવ્યું છે અને થેપલા બનાવ્યા છે ને આમાં છે તાજી તાજી છાશ ને અહીંયા આપણું દૂધ ઠરે છે. આ જો અમારા વાડીના બીટ, આ છે ગાજર હજી ને આલકુટ. ગાજર સરસ છે, એકદમ મીઠા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરો કામ?
સાણ વાહિંદા કરી લીધા, હવે વાહિંદો કરવા જાઉં બારોબાર ફરિયા વારવા.
ફરિયા વાળવા. પાંદડા હમણાં પવન ને હોય ને તે બહુ જ અમારે અહીંયા ઝાડવા વધારે છે, તે પાંદડા ઉડી ઉડીને બધા અમારે અહીંયા દિલ્લા પાસે જ ભેગા થઈ જાય છે. એટલે બે ટાઈમ અમારે વારવું પડે, અત્યારે વારવું પડે ને બપોર પછી એ વારવું પડે. હું વાસણ ને મારે કપડાં ને વાસણ ને અત્યારે દિત્યા હુતી ને એ ફટાફટ હું કરી નાખું, પછી મળીએ આપણે. એ આવો, સારું છે ને?
આવ્યા. સારું છે.
રોકાણા આજે
કઈ આવી ભગાડી મૂકો તો આ જાવું હાલી જાવું.
કા
બસ, હા હા, ગતું નથી.
અહીં માન નથી દેતા તમને તો
મેં મારી મા મા જય મા કાળી મા, બધી માં ફરી આવી બધી માં.
હા, સારું છે ને બધી?
હા.
મંગુ ને જો રાહ જોઈને જ ઊભ્યું છે રોટલીની. રોજ અમે રોટલી બનાવી એટલે પેલી રોટલી તો સીધી ગાયની ને કૂતરાની જ બનાવી લઈએ. આપણે રોટલી કરતા હોય ને એટલે એનું મોઢું એ બાજુ જ હોય કે હમણાં અમને રોટલી આપશે, ને રોજની ટેવ પડી ગઈ, રોજ આપણે રોટલી એને આપતા હોય ને એટલે. પેલા તમે શું કરતા બધું આ કામ ને બધું કેવી રીતે કરતા?
અરે મણી એ નેદના નેત્યું એ રોટલા લઈને ઘેડી ક્યાં આવી સરવાની બે ત્યાં માથે રોટલા આકાશમાં સોકું બે ભીહું હાકીને જાઉં, લઈ જાઉં.
હા, એમાં છોક છોકરાઓને ભેગા લઈ જવાનું.
તો
હા, ભેળા લઈ જાઉં ત્યાં પછી થાકું ને પછી તૈયાર નાખી ઝૂંપડું કરીને ત્યાં રહેતા ત્યાં રહેતા તે ત્યાંની ત્યાં કામ.
હા, હમ વહેલું ઉઠવાનું કે?
ચાર વાગે પાંચ વાગે એ ટાણે ઉઠું.
હમ હા,
ભીહું પાંચ વાગે ચાર વાગે તો દૂધ લેવા આવતો.
ભેગું રાખ્યું હતું કે કેટલું
હા, બે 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 તો શેઠિયા હાલતું જ. હવે ભગવાનની બધી મજા છે હમણાં. ખૂબ કાંઈમાં ખૂબ
ગાય ગયું ને ભેહું આવ્યું. કેટલું ગાય હતી માં આપણે?
ગયું. અસલ એક એક ગા તો માપની ગા હતી અસલી.
કેવી હતી?
આમ જઈ જાને શા કરવો હોય ને દૂધે ન રાખવું પડે, શા કરવો ગ્લાસ ભર્યો.
દોઈ લેવાની બકરીની જેમ ગા.
હા, બકરી.
હા, બાર બાર વેતર વિયાણી હતી.
બકરીમાં આપણે એમ જ હોય ને, જઈ જોતું હોય ત્યાં દઈ લે.
કેટલા વેતર વિયાણી હતી?
એ મા એ ગા તો પછી આવે તો રહી બિચારી.
બાર. આઈ.
પછી એક કાવડી ગા હતી, એક કાવડ સીતરાવાળી, હવે તલકાવાળી એક હતી. મેં તો ગાયું જોયું ગયું.
પછી દૈણા ને લુગડા ને એવું બધું કઈ કરવાનું?
આ પછી એ જઈ નેવડા થાય ત્યાં કુડાડી ધારી જોઈ, આમાં રીટુ હતા, એનો ગોરાણો ગોરાણ થતો ના, એમાં લુંગડા ઘોહી જોઈને સોડા ને હાબુ ને કેવા.
હમ નહીં ધૂળમાં
તો ધૂળમાં
હા, એમાં અસરના અટાણે તો મળી જા.
જોજી અટાણ તો બાયુને
હું તો બધે જોઈ જઈને થાકી ગઈ.
થાકી ગઈ.
શેમ્પુ ને હાબુ ને નહીં નવીન કામાં.
હા, નથી હોરમ હા ઈજા કરે.
હા, તો એ પેલા કઈ થતું નહીં, હવે બધાને બધું થાય.
હવે થાય ભગવાનની સારું કર્યું.
હા,
એ ભગવાન દી દિવાળીઓ છે માં.
દૈણા દરતા કે તમે હાય છે?
હા, દવના દટ્યું કાંચ્યું કૂતરાની ડાંગરું કાઢ્યું.
હે જોજી, અટાણે તો બાયુને ઘંટી આવી ગઈ.
અમારી બધી ખાંડી ખાંડી નાખ્યું આઠ આઠ આના ને મૂળ હતું.
હાલો, તો આપણા વાસણ ઉટકાઈ ગયા છે ને કપડાં ધોવાઈ ગયા છે. મમ્મીને તો ભૂખ લાગી ગઈ એટલે એ તો જમવા બેસી ગઈ.
તો લાગે ને, દવા પીતી હતી ને તે ભૂખ બહુ લાગે.
મમ્મીને નવ થાય તો ખાવા જોઈએ જ.
જમી લઉં.
અમારે અહીંયા બપોરની ને સવારની રસોઈ બધી ભેગી થઈ જાય. તમને એમ થતું હશે કે સવાર સવારમાં હું રસોઈ કરી નાખી, બપોરનું તો કાંઈ રસોઈ નથી બનાવતી, પણ મારે સવાર ને બપોરને બધું ભેગું થઈ જાય. પછી જેમ જેમ ભૂખ લાગતી જાય એમ ખાતા જાય. મમ્મી ને પપ્પાની વહેલા ખાઈ લે ને હું ને નરેશ બે બાર વાગે ખાઈએ. દિત્યા આવે પછી બાર સાડા બાર જેવું થઈ જાય. તો યુગભાઈ હવે રમવા માટે આવી ગયા છે. યુગ, શું કરવા આવ્યો? રમવા? એકલો એકલો રમી ગયા. હા, આપણે બે શું રમશું? આપણે બે શું રમશું? હે, હતા મીંડા રમવું છે. તો યુગને તો હતા મીંડા રમવું છે ને દિત્યા હુતી છે, તો યુગ ભેગું મારે રમવું પડશે ને. દિત્યા તો દિત્યાને ઉધરસ ને શરદી ને એવું છે ને, તો જો હવે હા દવા પાઈ તો દિત્યાને દવા પીવાની છે.
બાટમ કહેવાય
કાદી
મળે છે.
દિત્યા છે ને દવા એના હાથે પી લ્યો. તું તારા હાથે દવા પી લે.
હા,
જો
આઠ પેલા પછી નાથ પીવાની તમારું
નહીં માં, છેલ્લી છેલ્લી જો આ દીદી એ પી લે, પૂછે ને તું એ પી લે.
હું તમારે કઈ ફોટા જોતી.
અમાર વિડીયો જોવે છે તું? હે, જા અમારા નાના નાના સબસ્ક્રાઈબર છે. તું અમારા વિડીયો રોજ જોવે, તને ગમે?
હા, તમે પતંગ ને સગાવતા હોય ને નીચે હેપી બર્થડે એમ કહેતા હોય, મને બધી ખબર છે, હું જોતી હોય.
હે, તને ગમે અમારો વિડીયો જોવા? હે, તું લાઈક કરે કે? ઘડિયાળમાં વાગ્યા છે ચાર ને નરેશ જો અત્યારે ઉઠી ગયા છે. અત્યારે ઉઠે ભાઈ?
બપોર પછીનો અત્યારે ઉઠ્યો.
બપોર પછી નથી, ખોટું બોલે છે. સવારના સુઈ ગયા હતા, અત્યારે ઉઠ્યા છે.
સવાર સૂતો તો કેટલા વાગે એ કહેવાનું હોય ને.
કેટલા વાગે? બાર વાગે.
સવારે કેટલા વાગે સૂતો તો?
બાર વાગ્યા
સવારે સાડા છ વાગે સૂતો તો.
તો એને આખી રાત જાગરણ કરવાનું હોય ને અમારે આખી રાત સુઈ જવાનું હોય. જો કે અમે અડધી રાતે સુઈએ છીએ, દિત્યા એક વાગે સૂતી હતી એટલે અમે એક વાગે સૂતા હતા ને નરેશને અમે બધા ઉઠીએ, નરેશને સુવાનો ટાઈમ થાય પછી ઉઠીને એને સીધું જમી જ લેવાનું, જમીન પાછા સુઈ જાય.
બધું હોય ને.
કા
આજે નીંદર પૂરી નથી થઈ, ત્રણ કલાક જ સૂતો આખા દીમાં એટલે.
જમી લીધું?
હા, જમી તો લીધું.
તો નરેશ આજ કયો ડે છે?
આજે સન્ડે, આજે સન્ડે.
એ વાત તો સાચી, આજે સન્ડે છે, પણ બીજા જે ડે આવે છે હમણાં ફેબ્રુઆરી મહિનો હાલે તો એ આજે કયો ડે છે ખબર છે?
કોણ જાણે, કંઈક અંગ્રેજોના
પ્રોમિસ ડે છે આજે. કયો ડે છે? તો હાલો તમે કંઈક પ્રોમિસ કરો આજે.
અંગ્રેજોના કંઈક હોય. પ્રોમિસ તો શું કરવામાં, તો આપણે તો
પ્રોમિસ કરો કે મને પાંચ તોલાની બંગડી કરાવી દો. હાલો
પાંચ છ પાંચ વર્ષ પછી કરાવી દી, ભલે સોનાનો ભાવ બે લાખ રૂપિયા થઈ જાય.
પાંચ વર્ષ પછી તો તો બધા ના આવે. પ્રોમિસ ડે માં પ્રોમિસ અત્યારે જ પડવાનું હોય, રાતોરાત નહીં, પણ અમુક ભલે અમુક ટાઈમ લાગે.
આજને આજ રાતોરાત જવાનું. આજે પાંચ વર્ષનો ટાઈમ લાગશે.
પાંચ વર્ષનો ટાઈમ ના તો બીજો પ્રોમિસ કરવાનો આવી જાય આવતા વર્ષે તો.
આ તો એ પછીના પાંચ વર્ષ પૂરું કરવાનો, ક્યાં સમયની પાબંદી છે.
ના કંઈક પ્રોમિસ તો કરો જ, પ્રોમિસ ડે છે તો. હાલો મારી બધી વાત માનશો એમ કે?
હાલ તું મારી બધી વાત માનજે, તું કહી દે.
હું તો માનું જ છું ને, હું બહુ ડાય છું, હું થોડીક વાયડી છું. હું તમારી બધી વાત માનું છું, તમે મારી બધી વાત માનશો.
હા દિત્યા, ના તું એ કોઈ વાત નથી માનતી.
હું માનું જ છું બધી વાત, આ બધા વ્યુઅર્સને ખબર જ છે કે આવું બધું હાલે છે અત્યારે. જો ફ્રી થઈને બેઠા છીએ, ચાલો કંઈક જાય. હા આજે સન્ડે છે તો નિત્યાને લઈને
હાલ તો જઈએ આપણે અગાસી ઉપર જાહું,
અગાસી પરે તડકો છે અત્યારે તો. આજે સન્ડે છે ને તો દિત્યાને કંઈક થોડીક વાર લઈને જાશું, કાં વાડીએ જાશું ને કાં દરિયે જાશું.
સાયો થાય પછી જવાય તો.
ચાલો તો પછી મળીએ.
કોણ?
ક્યાં જવું છે દિત્યા?
ના રે.
તો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને હું, ભૂમિ અને દિત્યા અમે ત્રણેય અહીંયા આવી ગયું છે દરિયે. અને દરિયે આવતા પહેલા અમે આ ચણાચોર જોઈ ગઈ હતી, ચણાચોર વાળા ભાઈને. તો આવતા હવે સીધું દિત્યાએ કીધું કે મમ્મી મારા ખાવું છે, તો અમે સીધી ચણાચોર જ પહેલા લઈ લીધી. અમે તને ચણાચોર કઈ ભૂમિ તમે જ કહો કે તમે બીજું શું કહેતા હોય તો કમેન્ટ કરજો નીચે. અને મજા આવે દરિયે કે દર રવિવારે દિત્યાને દરિયે આવવાનું જ હોય ને આડે દિવસે આવે એ તો નોખી. જો અટાણે ખાડા ખાબો છે ભેડા છે ને એમાં છબછબિયા કરતી જાય. અત્યારે જો દરિયો કેટલો મસ્ત લાગે છે, હમણાં સનસેટ થશે. આ કંઈક નવી વનસ્પતિ છે જો, એને આપણે પગ અડાડીએ કે ગમે ટચ કરે ને તો મુરઝાઈ જાય છે. જો મજા આવે. દરિયામાંથી આ સંખલા વીણી આવ્યા, કેવા સરસ છે, અલગ અલગ શેપના છે, જો કેટલા બધા છે જો. તો સાડા છ જેવું વાગી ગયું છે ને હવે બસ જો અમે હવે ઘર તરફ જઈએ. જાવું ને દિત્યા ઘેર કે રોકાવું? દિત્યાને તો ઘેર જવાની જરા ઈચ્છા થતી જ નથી, એને ત્યાં રોકાવું છે. તો તું એકલે અહીં રોકા, આમ ઘેર જાય. તો અત્યારે વાગ્યા છે સાડા સાત. અમે દરિયાથી આવી ગયા, આવીને દિત્યાને નવડાવીને કપડાં બદલાવીને પછી જો દૂધ લઈ આવી ને હવે રસોઈ માંડી. મમ્મી ને પપ્પા તો બહાર લગ્નમાં જમવા ગયા છે. હું, નરેશ ને દિત્યા અમે ત્રણ છીએ. દિત્યાને તો એમાં ગણવાની જ ન હોય, તો દૂધ પાકમાં હોય. મારે નરેશને બહુ કંઈ ખાવાની ઈચ્છા નથી, એટલે અમે પુલાવ બનાવવાનું વિચાર. તો પુલાવ માટે જો મેં શાકભાજી કટ કરી લીધા છે, બટેટા, ડુંગળી, કોબી, મરચાં, ટમેટું, બીટ, ગાજર ને આમાં છે વટાણા ને આ છે કાજુ અને આ વઘાર માટેનો બધો મસાલો. તો ચાલો, તો આપણા મસ્ત મજાના પુલાવ જો બનીને રેડી થઈ ગયા છે. ચાલો તો હવે અમે જમી લીધું છે, વાસણ ઉટકી નાખ્યા, રસોડામાં પોતું એ થઈ ગયું કાદિત્ય, ને હવે અમે થઈ ગયા છે સાવ ફ્રી. તો તમને આજનો મારો આ વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો અને લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાય બાય, ગુડ નાઇટ કહી દે Ditya. Like,
Bye bye. Good night.
see you.
See you. Manu.